નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મુંબઈના નાલાસોપારામાં ત્યારે એક ચોંકાવનારા સેક્સ રેકેટનો પર્દાફાશ થયો છે, જેમાં બાર વર્ષની બાંગ્લાદેશની છોકરી બચાવી લેવામાં આવી હતી, જેના તાર ગુજરાત સાથે જોડાયેલા છે. સગીરાએ જણાવ્યું કે તેને ગુજરાતના નડિયાદમાં ત્રણ મહિના સુધી રાખવામાં આવી હતી, જ્યાં બસોથી વધુ લોકોએ તેના પર બળાત્કાર કર્યો હતો. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે માનવ તસ્કરી એક ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. નાલાસોપારા નજીક નાયગાંવમાં ત્યારે એક સેક્સ રેકેટ ત્યારે મિત્રો રેકેટનો પર્દાફાશ થયો છે. આ રેકેટના પર્દાફાશમાં બાર વર્ષની એક છોકરીને બચાવી લેવામાં આવી હતી. આ છોકરી બાંગ્લાદેશની છે. તેની સાથે જે બન્યું તે વાળ ઊભા કરી દેવું છે. છોકરીએ જણાવ્યું કે ત્રણ મહિનામાં બસોથી વધુ લોકોએ તેની સાથે ખરાબ કામ કર્યું છે. વધુ વાત કરવામાં આવે તો છવ્વીસ જુલાઈના રોજ બાર વર્ષની બાંગ્લાદેશની છોકરી બચાવી લેવામાં આવી હતી. સેક્સ રેકેટ ચલાવનાર ધરપકડ કરવામાં આવી હતી. આ દરોડા એક્સોજ રોડ ઇન્ડિયા ફાઉન્ડેશન અને ફાર્મ્સ ફાઉન્ડેશન એનજીઓના ત્યારે સહયોગથી કરવામાં આવ્યો હતો. મીરા ભાયંદર ત્યારે વસઈ ત્યારે વિરાર પોલીસ આ કેસમાં અત્યાર સુધીમાં દસ લોકોની ધરપકડ કરી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.